અમદાવાદના સરસપુરમાં આવેલા રણછોડજી મંદિરને ભગવાન જગન્નાથના મોસાળ તરીકે ઓળખાય છે. આજે અહીં ભગવાનનું મામેરું કરવામાં આવ્યું. ભગવાન જગન્નાથજી, બહેન સુભદ્રા અને ભાઈ બલરામનું મોરપીંછ અને હાથીની થીમ આધારિત વેલ્વેટના વાઘા, મુકટ, ઘરેણાં, આભૂષણો સહિતનું લાખેણી મામેરું ભરાયું હતું. આ વર્ષે ભગવાન જગન્નાથના ભાઈ બલભદ્રજી અને બહેન સુભદ્રાજી મોરપીંછ અને હાથીની થીમ આધારિત વેલ્વેટના વસ્ત્ર પહેરીને નગર ચર્ચાએ નીકળશે. ભગવાન જગન્નાથને સોના ચાંદીના ઘરેણાં પણ અર્પણ કરવામાં આવ્યા છે.
આ જે મામેરા દર્શનનું આયોજન કરવામાં આવ્યું છે, એમાં જે આ વખતના વાઘા જે મોર અને હાથીની થીમ પર બનાવવામાં આવ્યા છે અને જે એની અંદર જે ભરતકામ કર્યું છે, હાથ ભરતકામનું કામ કરવામાં આવ્યું છે. આ વાઘા બનતા લગભગ ત્રણથી ચાર મહિના થયા છે અને જે વિશેષતા છે, જે ભગવાનના જે હાર છે એ હાર રજવાડી ચંદન રજવાડી હાર બનાવવામાં આવે છે. એમાં હાથી અને મોરની થીમ બનાવવામાં આવ્યા છે અને ભગવાનના સોના ચાંદીના પણ અલંકાર અર્પણ કરવામાં આવ્યા છે.
ઘણા સમયથી ભગવાનના મામેરાના દર્શન માટે આતુર ભક્તો ભગવાન જગન્નાથના લાખેણી મામેરાના દર્શન કરી ઝૂમી ઉઠ્યા હતા. જણાવી દઈએ કે આ વર્ષે મામેરાનો લાભ અમદાવાદના વસ્ત્રાલના પ્રજાપતિ પરિવારને મળ્યો છે.
બહુ જ ઉત્સાહ છે, આના શબ્દો નથી આપણી પાસે. અને ખરેખર આ એકસો છેતાલીસ રથયાત્રા જતી રહી એટલે એવું કહી શકાય કે દોઢસો વર્ષ પછી અમારા પ્રજાપતિ પરિવારને લાવો મળ્યો છે, એટલે આવો લાવો તો અનેરો છે અમારા માટે.
આ વખતે સાતમી જુલાઈએ ભગવાન જગન્નાથની રથયાત્રા યોજાશે.
આ વર્ષે ભગવાન જગન્નાથની એકસો સુડતાલીસમી રથયાત્રાનું આયોજન પૂર્વે આજે મામેરું ભરાયું છે. સરસપુરના મંદિર ખાતે આજે મામેરું ભરાયું છે, જેમાં વેલ્વેટના વસ્ત્ર ભગવાનને અર્પણ કરવામાં આવશે. આ સાથે સોના ચાંદીના દાગીના પણ અર્પણ કરવામાં આવશે. Dhvani Modi, Divya Bhaskar, Ahmedabad.
Share and download કરો Divya Bhaskar app.